વડોદરામાં સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે કીર્તિદાન ગઢવીના લોક ડાયરામાં માનવ મહેરામણ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતીની ઉજવણી દેશભરમાં ઉજવણીના રંગમાં રંગાઈ રહી છે ત્યારે વડોદરા શહેરમાં પણ ભવ્ય કાર્યક્રમો યોજાઈ રહ્યા છે યુનિટી માર્ચ વડોદરામાં પ્રવેશતા સમગ્ર શહેર દેશભક્તિ અને એકતાના જઝબાથી ગુંજી ઉઠ્યું હતું આ ઉજવણી અંતર્ગત નવલખી મેદાન ખાતે યોજાયેલા કીર્તિદાન ગઢવીના લોક ડાયરામાં માનવ ઉમટી લોકપ્રિય સંગીત અને મેદાનમાં લોકોનો જંગમ સમૃદ્ધ ઘૂઘ્યો હતો ઇન્સેટ તસવીરમાં કીર્તિદાન ગઢવી મોખરે દ્રશ્યમાન થયા હતા લોક ડાયરામાં વડોદરા શહેરના નાગરિકો ઉપરાંત ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સ્થાનિક નગરસેવકો તથા મોટી સંખ્યામાં કાર્યકરો પણ હાજર રહ્યા હતા રાષ્ટ્રીય એકતા પદયાત્રા દરમિયાન લોકોમાં જે ઉત્સાહ જોવા મળ્યો હતો તે જ ઉત્સાહ લોક ડાયરામાં પણ જોવા મળ્યો લોક ડાયરો મોડી રાત સુધી ચાલ્યો હતો અને લોકો લોકસંગીત ગરબા અને કીર્તિદાન ઘડવીની અનોખી રજૂઆતનો આનંદ માણતા જોવા મળ્યા હતા સરદાર સાહેબની જન્મજયંતિને સમર્પિત આ રંગારંગ કાર્યક્રમ વડોદરા શહેરમાં યાદગાર બની રહ્યો ભારત ના ઘડવૈયા અને ભારતના લોકોની ખુરશી સાહેબ ને એકસો પચાસ મી જન્મ જયંતિ જેટલું શીખાય એટલું શીખાય કારણ કે શીખેલું ઓછું છે એ વ્યક્તિએ ભારત માટે પોતાની જાન લેવી દીધી પોતાનું સરસ્વ લૂટાવી દીધું આપણે ભારત માટે શું કરી શકે એ સરદાર સાહેબ